નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આખરે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સુપ્રીમો મોહન ભાગવતે મૌન તોડ્યું છે અને તેમણે વડાપ્રધાન મોદીનું નામ લીધા વગર, પરંતુ મોદી સરકારને દેખીતી રીતે ટાંકીને ચોક્કસ એવું કહ્યું છે કે મણિપુર આગ મેં પિછલે એક સાલ સે જલ રહા હૈ, ત્રાહી ત્રાહી કર રહા હૈ. ગન કલ્ચર जो 10 साल से शांत था, पिछले एक साल से वापस शुरू हो गया है और ये सरकार का कर्तव्य है कि वहाँ पर शांति की जाए. આ મોહન ભાગવતજી દ્વારા હું માનું છું કે બહુ જ કડક ટિપ્પણી છે, પણ એથી પણ આગળ તેમણે નામ લીધા વગર, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું કે કોઈ પણ નેતાનું નામ લીધા વગર એવું કહ્યું છે કે કામ કરો, અહંકાર નહીં. ચૂંટણીમાં મુકાબલો હોય પણ જૂઠ આધારિત નહીં. સંસદમાં વિપક્ષને વિરોધી ગણીને તેઓ યુદ્ધમાં હોય એ રીતના એમની સાથે દ્વંદ્વ ન કરો, પરંતુ વિપક્ષને પ્રતિપક્ષ માનો. શું મોહન ભાગવતના નિવેદનથી ભારતીય જનતા પક્ષ અને સંઘ વચ્ચેના મતભેદો હવે ઉડીને આંખે વળગે એ રીતે સપાટી પર આવી ગયા છે? શું આનાથી ભાજપને નુકસાન થઈ શકે? સંઘ અને ભાજપ વચ્ચે ભાગલા નિશ્ચિત થશે? શું થશે? આ તમામ મુદ્દે આજે આપણે ચર્ચા કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલા દર્શક મિત્રો, મારી આપને વિનંતી છે કે જો આપને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને આપ એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, આપ શું વિચારો છો એ અંગે આપની ટિપ્પણી કોમેન્ટ બોક્સમાં કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. મિત્રો, જો આપને યાદ હોય તો ચૂંટણી પહેલા, એટલે કે લોકસભાની ચૂંટણી ચોથા તબક્કાની પતી ત્યારબાદ ઇન્ડિયન એક્સપ્રેસ ન્યૂઝપેપરને આપેલા એક ઇન્ટરવ્યૂમાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ JP Nadda એ એવું કહ્યું હતું કે અમે ભૂતકાળમાં અક્ષમ હતા ત્યારે ભારતીય જનતા પાર્ટીને કદાચ RSSની, એટલે કે Rashtriya Swayamsewak Sanghની જરૂર પડી હશે, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટી બહુ મોટી પાર્ટી થઈ ગઈ છે, અમે ખૂબ આગળ વધી ગયા છે અને અમને સંઘની જરૂર નથી. સંઘ પોતાનું કામ ધાર્મિક, સાંસ્કૃતિક બાબતમાં કરે છે. સંઘ પોતાની વિચારસરણીથી આગળ ધપી રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટી પોતાના રાજકીય નિર્ણયો પોતાની જાતે લેવા માટે સક્ષમ છે. હવે આ નિવેદન જ્યારે JP Nadda એ કર્યું એ પહેલાં રાજકીય ગલિયારાઓમાં ચર્ચાતું હતું કે ભારતીય જનતા પાર્ટી અને સંઘ વચ્ચે કાંઈક કોક મુદ્દે વાંકું પડ્યું છે અને એવી પણ વાત ચાલતી હતી કે ઉત્તર પ્રદેશમાં, બિહારમાં, પશ્ચિમ બંગાળમાં, રાજસ્થાનમાં, હરિયાણામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ બહુ સક્રિય દેખાતા નથી. પરંતુ ત્યારે કોઈને અણસાર નહોતો કે ખરેખર આ મતભેદો એક દિવસ ઉડીને સપાટી પર આવશે. પરંતુ એવું કહેવાય છે ને કે સંઘની ઘંટી ધીમું દળે છે પણ ઝીણું દળે છે. અને થયું એવું કે સોમવારે નાગપુર ખાતે દ્વિતીય વર્ષ શિબિરના સમાપન સમારોહ દરમિયાન સંઘના સુપ્રીમો મોહન ભાગવતજીએ પોતાના 36 મિનિટના પ્રવચનમાં જે વાતો મૂકી એ જોતાં એવું લાગે છે કે શું ખરેખર ભારતીય જનતા પાર્ટી અને સંઘ પરિવાર વચ્ચે 36નો આંકડો તો થવા નથી જઈ રહ્યો ને? દેર આયે દુરસ્ત આયે. મોહન ભાગવતજીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે, ગળું ખોંખારીને બલકે સોય ઝાટકીને કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નામ લીધા વગર કહ્યું છે, પરંતુ મોદી સરકાર માટે કહ્યું છે, એનડીએ સરકાર માટે કહ્યું છે. બલકે હું એવું માનું છું કે શબ્દનો પ્રયોગ કરવામાં પણ એમને શાલીનતાની સીમાઓને વચ્ચે રહીને એવું કહ્યું છે કે એનડીએ સરકાર જે છે એ બની ગઈ છે, ચૂંટણી સંપન્ન થઈ ગઈ છે, સરકાર બની ગઈ છે. એનો અર્થ એ કે મોહન ભાગવતજીએ અગાઉ કોઈ પણ પ્રકારની ટીકા ટિપ્પણીમાં પડવાનું મુનાસિબ નહોતું માન્યું, કારણ કે તેઓ નહોતા ઈચ્છતા કે તેમની કોઈ ટીકા ટિપ્પણીના કારણે મોદી સરકાર અથવા તો ભારતીય જનતા પાર્ટીની એનડીએ ગઠબંધનની સરકારમાં કોઈ વિઘ્ન આવે. એટલે એક વાર સરકાર બની ગઈ, શપથવિધિ થઈ ગઈ, મંત્રીઓના ખાતા વહેંચાઈ ગયા, ત્યારબાદ અત્યંત સલુકાઈથી, શાલીનતાથી તેમણે કહ્યું છે કે હું ઈચ્છું છું કે મણિપુરનો મુદ્દો જે છે અત્યંત ગંભીર છે અને હવે મોદી સરકારે એ અંગે કલહ કઈ રીતના થયો, કલહ ઉપજાવવામાં આવ્યો કે કલહ ઉપજ્યો, એ અંગે તાત્કાલિક નિર્ણય લેવો જોઈએ અને પોતાના કર્તવ્યનું પાલન કરવું જોઈએ. અર્થાત પરોક્ષ રીતે એમણે કહી દીધું છે કે ભાઈ, મોદી સરકારનો રાજધર્મ હવે એ છે કે મણિપુરમાં શાંતિ સ્થપાય, એ જ સમયનો તકાદો છે.
अब एक साल से मणिपुर शांति की राह देख रहा है। उसके पहले 10 साल शांत रहा, पुराना गन कल्चर समाप्त हो गया ऐसा लगा, और अचानक जो कलह वहां पर उपज गया या उपजाया गया, उसकी आग में अभी तक जल रहा है, त्राही त्राही कर रहा है। कौन उस पर ध्यान देगा? प्राथमिकता देके उसका विचार करना ये कर्तव्य है।
સાથોસાથ એમણે એવું પણ કહ્યું છે કે સંસદમાં સંમતિ હોવી જોઈએ. વિપક્ષ છે એ તમારો વિરોધી પક્ષ નથી, તેઓની સાથે તમે યુદ્ધ નથી લડી રહ્યા. હકીકતમાં તેમણે એવું કહ્યું કે ભિન્ન મત જો વિપક્ષ આપતો હોય તો એ વિપક્ષના ભિન્ન મતને સ્વીકારવો જોઈએ, કારણ કે તમારો દ્રષ્ટિકોણ એક હોય, આપકા પહેલું એક હો શકતા હૈ, એમનો દ્રષ્ટિકોણ બીજો કોઈ હોઈ શકે, અને ત્યારે જ એક સમાનતાના સ્તર પર એક સંમતિ રચાય છે અને એ જ સંસદની બલિહારી છે. અને એમણે આગળ એવું કહ્યું કે માત્ર મારો જ મત સાચો છે એ માનસિકતા તદ્દન ખોટી છે. એટલે પરોક્ષ રીતે એમણે ભારતીય જનતા પાર્ટીની નેતાગીરીને કહ્યું છે કે માત્ર મારો જ મત સાચો છે એ વાત ખોટી છે. સંસદ ઉપરાંત પોતાના પક્ષના સાથીદારોને પણ વિશ્વાસમાં લેવા જોઈએ એવું એમણે સ્પષ્ટ સંકેત ભારતીય જનતા પાર્ટીની નેતાગીરીને આપ્યો છે. અને સાથોસાથ કહ્યું છે કે સૌએ પોતાની કાર્યશૈલી અને સ્વભાવ અંગે બહુ જ સજાગ રહેવું જોઈએ. અને બીજું કે વિનોબા ભાવેજીની જે એક સમાનતાની ફિલસૂફી છે એને ટાંકીને એમણે કહ્યું છે કે સૌનો મત સ્વીકારે એ જ લોકશાહીમાં આગળ વધી શકે. એમણે સાથોસાથ એમ પણ કહ્યું કે ભાઈ, તાજેતરમાં જે લોકસભાની ચૂંટણી થઈ હતી એમાં પ્રચારના સ્તરમાં ભાષણબાજી જે થઈ એનું સ્તર જે છે એ બહુ જ કથળેલું હતું. એમણે ભાજપની પણ ટીકા કરી, એમણે કોંગ્રેસ સહિતના વિપક્ષોની પણ પરોક્ષ રીતે ટીકા કરી. અલબત્ત નામ ન દેવાની એક કુશળતા મોહન ભાગવતજીમાં છે, પરંતુ એમનો મેસેજ જે છે અત્યંત સ્પષ્ટ હતો, ભારતીય જનતા પાર્ટી માટે પણ હતો અને વિપક્ષ માટે પણ હતો. એમણે એવું કહ્યું કે એવા નિવેદનો ન હોવા જોઈએ કે જેથી સમાજમાં સંશય થાય, સમાજમાં વર્ગ વિગ્રહ ફેલાય. સ્પર્ધા હોવી જોઈએ પણ જૂઠનો સાથ ન લેવો જોઈએ. અર્થાત આ બહુ જ જવાબદારીપૂર્વક મોહન ભાગવતજીએ કરેલું એક નિવેદન છે કે સ્પર્ધા હોવી જોઈએ પણ કોઈને હડસેલીને, ધક્કો મારીને, કોણી મારીને, પાછળ ધકેલીને જીતી જવા માટે જૂઠનો સહારો લેવો જોઈએ એ તો બિલકુલ ન હોવું જોઈએ. અને સંદેશખલી એટલે કે પશ્ચિમ બંગાળની ઘટનાનો ઉલ્લેખ કર્યા વિના એમણે ચોક્કસ એવું કહ્યું કે ટેકનોલોજીના સહારે જે રીતે જૂઠ ફેલાવવામાં આવ્યું છે, જો મારી જાણકારી બરાબર હોય તો કદાચ મોહન ભાગવતજી એ જ કહેવા માંગતા હતા કે સંદેશખલીના મુદ્દે જે રીતના જે સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું અને પાછળથી ખબર પડી કે વિડીયો જે છે એ કદાચ ફેક હતા અથવા તો મોર્ફ્ડ હતા, એના સંદર્ભમાં એમણે એવું કહ્યું કે આ પ્રકારની નીતિ રીતિ જે છે, ટેકનોલોજીનો જે છે ઉપયોગ જે છે પ્રબોધન માટે હોવો જોઈએ, પરંતુ ફેક ન્યૂઝ ફેલાવવા માટે કે અસત્યનો આશરો જે છે એ બિલકુલ ન લેવો જોઈએ. અલબત્ત તેમણે મોદી સરકારના પાછલા 10 વર્ષના કાર્યકાળની પ્રશંસા પણ કરી. એમણે કહ્યું કે વિશ્વમાં જે આર્થિક માપદંડો છે એ આર્થિક માપદંડો અથવા તો માનક જે છે એને સ્વીકારીએ તો મોદી સરકારે ઘણી બધી પ્રગતિ કરી છે, આર્થિક સ્તરે પણ કરી છે, વિકાસની દ્રષ્ટિએ પણ કરી છે, વિશ્વમાં ભારતે નામના કેળવી છે, સામરિક દ્રષ્ટિએ પણ ભારતનું મહત્ત્વ જે છે એ વિશ્વમાં વધી રહ્યું છે, ભારત પ્રગતિ કરી રહ્યું છે, પરંતુ સાથોસાથ પડકારો પણ છે અને એ પડકારોમાં પહેલો પડકાર જે છે એમણે ગણાવ્યો મણિપુર. બીજી વાત એમણે કહ્યું કે ચૂંટણીના આવેશમાં મર્યાદા ચૂકાઈ ગઈ છે, અતિરેકમાં અસત્યનો ઉપયોગ થયો છે, એકબીજાને લતાડવાની કોશિશ થઈ છે, આ વાત ખોટી છે. ત્રીજી વાત એમણે કહ્યું કે મેને કિયા, મેને કિયા, મેને કિયા, ये અહંકાર જો હૈ વો બહોત ગલત હૈ.
એમણે એમના શબ્દોમાં જ કહું તો એમણે કહ્યું, "मैंने किया, मैंने किया, मैंने किया, ये एक अहंकार है और अहंકાર करने वाला સેવક કહેલાને કે લાયક નહીં હૈ." મને લાગે છે કે મોહન ભાગવતજીનું આ નિવેદન જે છે એ ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓને આત્મચિંતન કરવાનું સૂચવે છે. અને એથી પણ આગળ જે એમણે વાત કરી એ મારી દૃષ્ટિએ સૌથી ગંભીર છે. એમણે ફ્રાન્સ અને રશિયાનું ઉદાહરણ આપતા કહ્યું કે ફ્રાન્સ અને રશિયામાં જે ક્રાંતિ થઈ હતી એ ક્રાંતિ કઈ રીતે થઈ? મને ઉમાશંકર જોશીની પેલી પંક્તિ યાદ આવે છે કે ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જો જાગશે તો. એમણે કહ્યું કે ગરીબો જે છે એ ગરીબોનો આક્રોશ એટલો બધો વધી ગયો કે એક નેતા આવ્યો અને એ નેતાની પાછળ જે છે તમામ પ્રજા જે છે ચાલી નીકળી. એટલે એમણે કહ્યું કે ક્રાંતિ થઈ શકે એવો અણસાર મને દેખાઈ રહ્યો છે અને ગરીબીમાંથી નેતૃત્વ પણ પ્રગટી શકે. અને એટલા જ માટે સંયમ હોવો જોઈએ, સત્યનો આગ્રહ રાખવો જોઈએ, અપરિગ્રહ અપનાવવું જોઈએ અને મર્યાદા સાથે સૌએ વાણી, વર્તન અને વ્યવહાર જાળવવા જોઈએ. એમણે શિવાજી મહારાજનું ઉદાહરણ આપતા કહ્યું કે સમાજ જે છે વર્ગ વિહીન હોવો જોઈએ. એકાત્મ માનવવાદની વાત કરી અને એમણે એવું કહ્યું કે આ વસ્તુ આપણા સંસ્કારમાં છે, આ વસ્તુ આપણી પ્રણાલીમાં છે, આ વસ્તુ હિન્દુ ધર્મની મૂળભૂત સંસ્કૃતિમાં છે અને જ્ઞાતિવાદ અને જાતિવાદને લોક, સ્ટોક એન્ડ બેરલ દફનાવી દેવાની વાત જે છે એ બાલા સાહેબ દેવરસે કરી હતી. એ વાતને આજે આપણે કઈ રીતને ભૂલી શકીએ? બીજાના મતનું સન્માન કરવું જોઈએ. એમણે તો ત્યાં સુધી કહ્યું કે મોહમ્મદ પૈગંબર સાહેબના ઇસ્લામમાં શું કહ્યું છે એ આપણે સમજવાની કોશિશ કરવી જોઈએ. એમણે કહ્યું કે ઈસુ મસીહની ઈસાઈયત શું છે એ પણ આપણે સમજવાની કોશિશ કરવી જોઈએ. અને એમણે કહ્યું કે આપણા દેશના તમામ ભાઈઓ જે છે એ આપણા બંધુઓ છે, ભાઈચારાની ભાવના જે છે એ આપણામાં કેળવાવી જોઈએ. આ વસ્તુ આપણે મનથી કહીએ છીએ, વિચારમાં સ્વીકારીએ છીએ, પરંતુ આપણી આદત જે છે એ આદતમાં વસ્તુ વણાયેલી છે ને એને જ કારણે ક્યારેક ધાર્મિક ઉન્માદ ઊભો થાય છે. અને એમણે કહ્યું કે રોજ આપણે એ વ્યાયામ કરવો જોઈએ કે આપણા મનમાં આવો કોઈ વિકાર ન હોવો જોઈએ. સામાજિક સમરસતા જે છે એ લાવવી જોઈએ. મંદિર હોય, પાણી હોય કે સ્મશાન હોય, એ સૌનું એક હોવું જોઈએ. હવે મોહન ભાગવતે આ નિવેદન એક એવા સમયે કર્યું છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીને એક તરફ પોતાના સાથી પક્ષોનું ટેન્શન છે. દાખલા તરીકે મુંબઈમાં એકનાથ શિંદેની શિવસેનાના નેતાઓ જે રીતે નિવેદન આપી રહ્યા છે, એમને લાગે છે કે સાત સાત સંસદ સભ્યો હોવા છતાં અમને એનડીએ સરકારમાં માત્ર રાજ્ય કક્ષાના મંત્રીનું પ્રતિનિધિત્વ મળ્યું છે. તો બીજી તરફ અજીત પવાર જૂથ ઈચ્છતું હતું કે પ્રફુલ્લ પટેલને કેબિનેટ રેન્ક મળે, પરંતુ એ પણ અપાઈ નથી. ત્રીજી તરફ તમને યાદ હોય તો કેરળના એકમાત્ર ભાજપના ચૂંટાયેલા સંસદ સભ્ય સુરેશ ગોપીએ એક તબક્કે રાજીનામું આપવાની વાત કરી હતી, અલબત્ત તેમને સમજાવી લેવામાં આવ્યા છે. પરંતુ બિહારમાં તેજસ્વી લાલુ યાદવ એનડીએ સરકારની મજાક ઉડાવતા કહે છે કે બિહાર મેં તો ઝુનઝુના મિલા હૈ. કહેવાનું તાત્પર્ય એ છે કે મોહન ભાગવતજીના નિવેદનથી ભારતીય જનતા પાર્ટી અને સંઘ પરિવાર વચ્ચે એક ટેન્શન ચોક્કસ ઊભું થયું છે, વૈચારિક દ્રષ્ટિએ પણ થયું છે. અને બીજી બાબત જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓની નીતિરીતિ, કાર્યશૈલી, સ્વભાવ અને અહંકારની વાતો એ ગંભીર બાબતની નોંધ સંઘ પરિવારે લીધી છે અને સંઘ પરિવાર મને એવું લાગે છે કે યોગ્ય સમયની રાહ જોતું હતું અને માટે એમણે આ વાત અત્યારના સમયે કરી છે. એનો અર્થ એ કે આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ તરીકે કોણ હોઈ શકે? અત્યાર સુધી એવું થતું હતું કે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ પદે કોને નિયુક્ત કરવા એ અંગે સંઘ પરિવારના સુપ્રીમોનો અભિપ્રાય જે છે એ લેવામાં આવતો હતો. પરંતુ જો તમને યાદ હોય તો JP નડ્ડાએ પોતાના નિવેદનમાં કહ્યું હતું ઇન્ડિયન એક્સપ્રેસના ઇન્ટરવ્યૂમાં કે ભારતીય જનતા પાર્ટી જે છે એને હવે સંઘ પરિવારની આવશ્યકતા નથી, અર્થાત ભાજપ પોતાના નિર્ણયો પોતાની જાતે લેવા માટે સક્ષમ છે. એટલે શક્ય છે કે હવે ભાજપ અને સંઘ પરિવાર વચ્ચે જે વૈચારિક દ્રષ્ટિએ જે ખાઈ જોવા મળતી હતી એ હવે ઉડીને આંખે વળગી રહી છે. અને શક્ય છે કે જો એક પ્રોપર ચેનલ જે અગાઉના સમયમાં હતી કે સંઘ પરિવારના એક મહામંત્રી હતા એ ભારતીય જનતા પાર્ટી સાથે રાજકીય દ્રષ્ટિએ એક ચેનલ તરીકે કામ કરતા હતા, ઘણા સમયથી એ ચેનલ કદાચ તૂટી ગઈ છે અથવા તો કોમ્યુનિકેશન બ્રેક થઈ ગયો છે. એમાં જો એ ચેનલ પુનઃ નહીં સ્થપાય તો મને લાગે છે કે આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીમાં અને સંઘ વચ્ચે ગજગ્રાહ જે છે એ કદાચ વકરી પણ શકે અને શક્ય છે કે સમયસર એનું ડેમેજ કંટ્રોલ પણ થઈ શકે. પરંતુ એક વાત ચોક્કસ છે કે મોહન ભાગવતજીએ જે નિવેદન કર્યું છે એનાથી ભારતીય જનતા પાર્ટીમાં અલબત્ત જાહેરમાં કોઈ એની ટીકા ટિપ્પણી કરતું નથી, ટીકા ટિપ્પણી કોંગ્રેસ પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે, ટીકા ટિપ્પણી લાલુ યાદવ એન્ડ કંપની કરી રહી છે, ટીકા ટિપ્પણી મહારાષ્ટ્રના નેતાઓ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ વિડીયો અમે બનાવી રહ્યા હતા ત્યાં સુધી કોઈએ ટીકા ટિપ્પણી કરી નથી, પરંતુ મોહન ભાગવતજીએ જે વાત કીધી છે એના દૂરગામી પ્રત્યાઘાત ભારતીય જનતા પાર્ટી માટે જરૂર પડી શકે. આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપ શું વિચારો છો સંઘ અને ભારતીય જનતા પાર્ટીની વૈચારિક લડાઈ છે એ અંગે? શું ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં ખરેખર અહંકાર છે? ભારતીય જનતા પાર્ટીમાં પાયાના કાર્યકર્તાઓનું સન્માન થતું નથી અને અન્ય પક્ષમાંથી આવેલો જે ભરતી મેળો છે એના કારણે ભારતીય જનતા પાર્ટીનું ચાલ ચરિત્ર અને ચહેરો જે છે એ પ્રતિષ્ઠાને નુકસાન થઈ રહ્યું છે? આ તમામ મુદ્દે આપની ટિપ્પણી આવકાર્ય છે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.